હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી. I hope તમે બધા મજામાં હશો. અમે પણ અહીંયા જલસા કરીએ છીએ. આજે ફરી આવી ગયો છું તમારા માટે એક નવો બ્લોગ લઈને. આજ આખો દિવસ ફૂલ બિઝી હતો, બિઝી શેડ્યુલ હતું. બીજી શેડ્યુલમાંથી તમારા માટે સ્પેશિયલ તમારા માટે આજે ટાઈમ કાઢ્યો છે. બાકી આજે આપણે બ્લોગ બનાવવાનો એમ સમજો ને કે ટાઈમ જ નહોતો, પણ પછી એમ વિચાર્યું કે ના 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 ના, તમારા માટે તમારી સાથે એક પ્રોમિસ કર્યું છે કે ભાઈ તમને એક બ્લોગ આપવાનો આપવાનો આપવાનો, એટલે ગમે ત્યાંથી ટાઈમ કાઢીને તમારી સાથે એકવાર વાત કરવાની જ. અને આજે મિત્રો અમે અત્યારે વાગ્યા છે સાંજના સાત ને પિસ્તાલીસ અને હું જસ્ટ ઓફિસથી થોડીક વાર પહેલાં આવ્યો, ફ્રી થયો, આવીને બેઠો, કીધું લાવો વ્લોગ બનાવીએ. બરાબર, તમે આજે અમે બ્લોગમાં અવનવી ઘણી એવી એક નવી પ્રવૃત્તિ કરવાના છીએ. એમાંથી એક પ્રવૃત્તિ સવારે જે વનરાજભાઈએ કરી એ તમારી સાથે શેર કરીશ અને બન્યા રહ્યો આજના બ્લોગમાં, તમને ખૂબ મજા આવશે. બાકી જેણે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં મિત્રો. તમને આપણા બ્લોગ જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરો. બાકી બન્યા રહ્યો આપણા બ્લોગમાં, તમને ફૂલ મજા કરાવવાની છે. ચાલો મળીએ, જય દ્વારકાધીશ.
હેલો ગાઈઝ, તમે જોવો આજે વનરાજે ચોટલી વાળી. બહુ ગરમી થતી હતી વનરાજને. કા વનરાજ, ગરમી થતી હતી ને? ગરમી થતી હતી ને આજે, એટલે ચોટલી વાળી ને? ગમે છે ચોટલી કે છોડી નાખવી છે? છોડી નાખવી છે? રાખો ને, રાખો ને, ગરમી ન થાય, ગરમી ન થાય. શું હે? ના ના, ભલે ને રહી. ના, નથી છોડવી, ભલે ને રહી. ના ના, અરે ના ભાઈ ના. સરસ લાગે છે કા વનરાજ? સરસ લાગે છે ને? કા નથી ગમતી? લાવ છોડી દો. અને કાંઈ નવીન કરવું તો ગમે જ નહીં કા વનરાજ? ખેંચાઈ છે જાને ખટાર. જો હવે જો જો ના વાળ જો બહુ મોટા થઈ ગયા છે. હમણાં જ કપાવ્યા હતા આજે, કોઈ મોટા થઈ ગયા કા વનરાજ?
છે લાવો, જોરથી બોલો. આજનો બ્લોગ વનરાજ સ્ટાર્ટ કરશે. વનરાજ ચાલો બોલો. જય માતાજી, જય દ્વારકાધીશ.
Daddy,
Hello guys,
Daddy,
guys કેમ છો? મજામાં? કેમ છો? મજામાં? મજામાં? આમ જો પેલા મારી સામું જો. હવે બધાને પૂછ મજામાં? આમ મારી સામું, મારી સામું, મારી સામું જોઈને પૂછ બધાને. હવે માઇકમાં બોલ. ગોગડા વારે છે, તમને કોઈને નહીં સમજાય. સમજવાની ટ્રાય કરજો શું બોલે છે. બોલતો વનરાજ, આમ તો કર, આમ તો કર, આમ તો કર,
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બ્લોગમાં. ફરીથી અમે બે આવી ગયા છીએ, હું એન્ડ વનરાજ. તમે જોઈ શકો છો અમે બે તમારા માટે પાછા આવી ગયા છીએ અને મેં તમને કીધું હતું એ પ્રમાણે બ્લોગમાં આજે તમને ફૂલ મજા આવવાની છે. વનરાજભાઈ હાઈ કરી દેશે. હાઈ કરો વનરાજભાઈ. અને આજે અમારે વનરાજ માટે અમે એક સરપ્રાઈઝ રાખી છે. શું છે? સરપ્રાઈઝ. અને એ સરપ્રાઈઝ તમારી માટે પણ, તમારી સાથે પણ શેર કરવાની છે. તો બન્યા રહ્યો આપના બ્લોગમાં અને ચાલો અમારી સાથે અમે તમને સરપ્રાઈઝ બતાવીએ. વનરાજભાઈ નીચે ઉતરી જાય છે હવે. ઊભો રે, હાલ હાલ. મિત્રો તમે જોજો, વનરાજભાઈ અમારે ચાલે છે. ચાલતા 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 ઓલા બોક્સ પાસે, આ બોક્સ તમે જોઈ શકો છો, બરાબર? તમને આમાં સરપ્રાઈઝ બતાવવાની છે મિત્રો. સરપ્રાઈઝ વનરાજભાઈ માટે પણ સરપ્રાઈઝ છે અને તમારા માટે પણ સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ જોવી છે? જોવી છે ને?
આમ જો વનરાજ.
આમ જો ઓડિયન્સને કે તમારે સરપ્રાઈઝ જોવી છે તો બધાય લાઈક કરો પેલા. હા, હવે આ બાજુ, આ બાજુ જો, આ બાજુ ઊભો રહેજો, ઊભો રહેજે, ઊભો રહેજે. વનરાજભાઈ જો મિત્રો, એનું કુતૂહલ જોવો તમે, કેવા બેસી ગયા છે. જોઈ છે ને સરપ્રાઈઝ? જોઈ છે ને? વનરાજ માટે સરપ્રાઈઝ રાખી છે. હવે આપણે સરપ્રાઈઝ ખોલી રહ્યા છીએ.
જોજો મિત્રો, જુઓ તમે, જુઓ નાના નાના બચ્ચા છે. દેખાણા? ઓલા નાના બચ્ચા દેખાણા? જો એની મમ્મીને મમમ કરે છે, જુઓ દેખાણા? વનરાજે જોયા બચ્ચા? કેટલા બચ્ચા છે?
નાનું નાનું.
વાવ, કેટલા બચ્ચા છે?
નાનું નાનું.
વન ટુ એન્ડ થ્રી. જોર્યું. વાવ વાવ, કેવી સરસ લાગે છે, મજા આવી ગઈ.
વાવ.
આપણા ઘરે બિલાડીના બચ્ચા આવ્યા આવ્યા આવ્યા. વનરાજભાઈ ને મજા પડી. વાહ વાહ, આ તાલી મારજો. આ જુઓ મિત્રો, વનરાજભાઈ તરફ, વનરાજનું મોઢું દેખા. જો તમે વનરાજને ભલે ભલે કરો, ભલે ભલે એકવાર. આ મજા આવી ગઈ, મજા પડી ગઈ, મજા પડી ગઈ. બસ બસ, હજી એકવાર જોઈ લે. હાલ કેટલા છે? વન ટુ એન્ડ ઓલું થ્રી છે ને. આ એની મમ્મી છે, આ એની મમ્મી છે. જો બાબા, બાબા જો, આ જો મમ્મમ કરે છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમે અમારે ત્યાં છે ને મીંદડી બિલાડી બેન વિહાણા છે અને એમ એને આપીએ છીએ આ દૂધુડા. આ દૂધ પીવે છે. વનરાજભાઈ બિલાડીને જોવે છે. અને સાયકલ આવડી ગઈ છે ફૂલ પાકમ પાકી, અને રોડ ઉપર સાયકલ લઈને નીકળી ગયો છે. તમે જુઓ, જોઈ લ્યો, જુઓ ફૂલ પાકી, ફૂલમ ફૂલ પાકી. એકલો રોડ ઉપર હલાવે. હા, આગળ આગળ, આમ આમ હેન્ડલ આમ વળાંક પર. હા, માર પેન્ડલ, જોઈ લ્યો, સીધું જવાનું આમ. હા, પેન્ડલ માર.
ઊભા રે હવે, ઊભા રહેવાનું કહો એટલે ઊભું રહેવાનું. ફાસ્ટ હો, full full fast, full full fast fast. આમ આમ હેન્ડલ આમ આમ, ઓકે ફાસ્ટ. આમ આમ હેન્ડલ આમ, ફાસ્ટ ફાસ્ટ હલાવો. ધીમે જો, સામે જો ગાડી આવે છે. જવા દે, હાલો જવા દે, સીધી સીધી. હા જવા દે સીધી, આમ આમ આવતો રે, આવતો રે, ફાસ્ટ. ઊભો રાખ. હાલો સીધી સીધી, હેન્ડલ આમ, ઊભો રે ઊભો રે, અહીંયા આવતો રે. બસ ઊભા રહ્યો હવે, ઊભા રહ્યો. મેચનું બી મેચનું શૂટિંગ ઉતાર લો. ઊભો રે.
ફાઇનલી ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ. હું ને વનરાજ ગયા હતા, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે, ચક્કર મારવા માટે. અને અમે થોડીક વાર મેચ જોયો, મેચ જોઈ, વનરાજભાઈ સાયકલ ફેરવી, સાયકલ ફેરવીને અમે હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. બરાબર. આવો હતો આજનો નાનો નાજુકડો ટચુકડો બ્લોગ. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને હા, તમે આ જોઈ શકો છો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.